સગીર વયના બાળકને પોલીસ દ્વારા માર મારતા હોસ્પિટલમાં એડમિટ કરાયો હતો જેને સારવારમાં રિકવરી આવતા હોસ્પિટલ દ્વારા રજા આપવામાં આવેલી હતી રજા આપવાની સાથે જ અમદાવાદના રાજકીય આગેવાનો બોટાદ ખાતે તેઓની સાથે દોડી આવ્યા હતા

જેમાં અમદાવાદના આગેવાનો લાલ ગુમ થયા હતા અને પોલીસ સ્ટેશન ખાતે પોલીસ વિરુદ્ધ અરજી આગેવાન સાથે બાળકોના દાદા વાલી સાથે મોટી સંખ્યામાં લોકો ઉમટી પડ્યા હતા અને પોલીસ બેડામાં ખળભળાટ મચી જવા પામ્યો હતો જેમાં આગેવાનો દ્વારા આગળની રણનીતિ અંગે જણાવ્યું હતું કે ટૂંક સમયની અંદર વડગામના ધારાસભ્ય જિગ્નેશ મેવાણી બોટાદ ખાતે ઉપસ્થિત રહી જે કઈ સગી વયના બાળક સાથે ઘટના ઘટી છે જેને લઈને યોગ્ય કાર્યવાહી કરવામાં આવે તેવી માંગ સાથે પધારવાના છે સમગ્ર ઘટનાના પડઘા ગુજરાત નહીં પરંતુ દિલ્હી સુધી મામલો પહોંચ્યો છે રિપોર્ટર જયદેવ મંદિર

એટલે અમે બી છૂટા મારું નામ સૈયદ છે છે અને મારા સાથી કલીમભાઈ સિદ્ધિકી અમેશભાઈ જિગ્નેશભાઈ મેવાણી સાહેબ ધારાસભ્ય વડગામના અમે એમની ટીમમાંથી છીએ અને સાત તારીખે જિગ્નેશભાઈ જ અમને આ જે આરણ કેસ માટે અમને ઝાયડસ કેડીલા માં મોકલેલા અને જિગ્નેશભાઈ ના જ કે આર્યન ને તમે છોડવા જજો એટલે જિગ્નેશભાઈ ના આદેશ થી અમે આજે પરિસ્થિતિ એ છે કે આખા પોલીસ સ્ટેશન જવાબદાર કોઈ માણસ નથી અત્યારે પાર્કિંગ વિઝિટિંગ પાર્કિંગમાં છે તમે એનો વિડીયો લઈ લેજો હવે જે મુદ્દા માલ પોલીસ વાળા ઘરેથી લઈ ગયા હતા બે મોબાઈલ અને બાઈક અને પચાસ હજાર રૂપિયા કેશ અને ગાદલું મેં જોયું છે એમના ઘરેથી જે ગાદલું લાવ્યા એ ઉપર પડેલું છે અને જે ટોર્ચર જે રૂમમાં કરવામાં આવ્યા છે એના દાદા અ રહીમભાઈ હુસેનભાઈએ મને બતાવ્યું કે અહીંયા અમને ટોર્ચર કરવામાં આવેલો અને છ દિવસ એમને માર્યા અને ઓગણીસ તારીખથી લઈને લઈને અઠ્યાવીસ તારીખ સુધી આર્યનને બહુ બે રહીમી થી મારવામાં આવ્યો છે સત્તર વર્ષનો છોકરો માણસાઈ નથી મને તો એવું લાગે કે કોન્સ્ટેબલના બી છોકરા પંદર પંદર વર્ષના હશે કેમ નિર્લજતાથી આ કરી રહ્યા છે આજે એક કમ્પ્લેન કરવા આવ્યા છીએ અમે રહીમભાઈ હુસેનભાઈ મુલતાની બાઇકની ની ને લૂંટની કમ્પ્લેન અમે અરજી આપેલી છે અને સિરાજભાઈ ની અત્યારે અમે એમના પુત્ર તોસીર જે પોલીસ દ્વારા મારવામાં આવ્યું છે એની અત્યારે કમ્પ્લેન અમે લખાઈ રહ્યા છે પણ પોલીસવાળા આગળ પાછળ થઈ રહ્યા છે આ બહુ ખરાબ જંગલ રાહ જેવી પોઝિશન છે બોટાદમાં અમે અત્યારે ડીજીપીને બી મળવા જઈશું અમે તો અહીંયા આવીને આ બધી વસ્તુઓ જોઈ પણ અમને એક વસ્તુ એ સમજમાં નથી આવતી કે કોઈ દલિત સમાજ પટેલ સમાજ કે કોઈ ઠાકોર સમાજના છોકરાને દીકરાને આવી પરિસ્થિતિ થાય તો આખો બોટાદ સડક ઉપર આવી જાય પણ આ મુસલમાન જે કોમ્યુનિટીના લોકોની જે ગુઝદી છે એ આજે અમે અહીંયા આવીને શરમ મહેસૂસ કરીએ છીએ કે અગર મુસ્લિમ કોમ્યુનિટીના લીડર અહીંના અગર એ પોતે જ ડરપોક છે તો એ એમના જનતાને એના નાગરિકોને ન્યાય કેવી રીતના અપાવશે તો મારે બોટાદના મુસ્લિમ સમાજના લોકોને અરજ છે કે તમારા ઉપર ન્યાય અન્યાય થઈ રહ્યો છે पेलो तो हिंदी एक में एक कहावत है कि अपने पैर में कटा कांटा अपने खुद को ही निकालना पड़ेगा दूसरा आदमी तुमको सहायता मदद करने के लिए आ सकता है तो जिग्नेश मेवाणी साहब तुम्हारी मदद तेरे ज कर सकते जारे तुमने पोते तुम्हारी मदद करवा मांगो कुरान में मा भी लखेलु छे उस कौम की हालत तब तक नहीं बदलती जब तक वो कौम अपनी हालत न सुधार ले कुरान में अल्लाह ना रसूल ने कीधु छे के તમે કોઈ અત્યાચાર થતો હોય તો તમારે એ અત્યાચાર રોકવાની પોતાની ફરજ છે તમારે અગર રોકી શકવા હોય તો હાથ પકડીને રોકો અગર હાથ પકડવાની તાકાત નથી તો બોલીને બી રોકો અને બોલવાની બી તાકાત નથી અને બિલકુલ કમજોર થઈ ગયા છો તો અલ્લાહની બારગામાં જઈને બધુવા બી આપો પણ બોટાદના લોકોની અંદર આજે મને આ ત્રણેય વસ્તુ જોવામાં નથી આવી અને હું બહુ નિરાશ થયો છું પણ

આરોનના કેસની વાત કરી છે મુખ્યમંત્રી સાથે વાત કરી છે અને હોમના સેક્રેટરી ડેપ્યુટી સેક્રેટરી દાસ સાહેબ જોડે વાત કરી છે સુપ્રીમ કોર્ટમાં મામલો ગયો છે એટલે આ આખો મામલો બોટાદનો ઇન્ડિયા લેવલે અને ઇન્ટરનેશનલ અખબારોના પત્રકારો સુધી પણ આ વાત પહોંચી ગઈ છે તો આ હાઈ પ્રોફાઇલ મામલો છે આની અંદર હવે કોઈ પોલીસવાળો બળજબરી તમારી સાથે નહીં કરે એટલે મહેરબાની કરીને આરન અને તોસીરને તમારાથી થાય એની માલી મદદ કરો પૈસાથી મદદ કરો કારણ કે આ કમજોર જાતિના છે પિંજારા રૂઈ પીંજવાનું કામ કરે છે તો માતબલ તમારે ગાંચી સમાજના મેમણ સમાજના લોકો આમને આર્થિક રીતના મદદ બી કરો આ તૂટી ના શકે એ જવાબદારી હવે બોટાદના શહેરની છે અને બોટાદના દબલિયાઓ બોગસિયાઓ કમ્યુનિટીના ચમચાઓ ના અને સિસ્ટમના એ લોકોને તમારા સમાજમાંથી દૂર કરો તો તમારો સમાજ આગળ આવશે અને ન્યાય માટે લડશે અને